નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર સાથે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કલોલ તાલુકા દ્વારા આયોજિત આઠમો સમૂહ લગ્નોત્સવ પિયજ ગામે સફળતાપૂર્વક યોજાયો. આ પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, કલોલ તાલુકા ધારાસભ્ય બકાજી ઠાકોર, સામાજિક આગેવાનો, કલાકારોએ હાજરી આપી નવદંપતીને આશીર્વાદ આપ્યા. ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ શ્રી અલ્પેશ ઠાકોરે સમાજને ખૂબ સરસ એવો એક મેસેજ આપ્યો કે વ્યસનથી દૂર રહો, દેખાદેખીમાં ખોટા ખર્ચા ન કરો અને પોતાની કિંમતી મિલકત એટલે કે જમીન જરૂરી ન હોય ત્યાં સુધી વેચાણ ન કરો. તમને જો યોગ્ય લાગે તો દીકરી દીકરાને સારા અભ્યાસ માટે કે ધંધાકીય સાહસ માટે કે વિદેશમાં અભ્યાસ કરવા જવા માટે, ઉદ્યોગની સ્થાપના માટે જરૂરી પડે તો જ સોના કરતાં કિંમતી જમીન વેચો. બાકી નાના નાના ખર્ચોમાં કે સમાજમાં કે કુટુંબમાં સારું લગાડવા માટે ખોટા નિર્ણયો લઈ જમીન ના વેચો. આવા સરસ સંદેશ આપી સમાજને સાચી દિશામાં લઈ જવા અને વ્યસન મુક્તિ સાથે શિક્ષણ તરફ આગળ વધતાનો સંદેશ આપ્યો. આ પ્રસંગે સફળ બનાવવા માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કલોલ સમૂહ લગ્ન સમિતિ તેમજ સમસ્ત પિયજ ગામ અને ઠાકોર સમાજના વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા.
કે જ્યારે માતા પિતાને તકલીફ પડે તો પોતાના છોકરા નહીં, એ દીકરી તેમજ જમાઈને પણ માતા પિતાને સાચવવા એટલા માટે તો એક આપણે વિચારીએ. ગણપતિ સરપંચ ગોવિંદવાળા પધારીએ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.